બે હજાર અઢારમાં ચાર વર્ષ પહેલાં જે જિલ્લાની અંદર લગભગ કોરોનાના સમયમાં વડોદરા અકસ્માતમાં આહિર સમાજના ચૌદ લોકોએ જાન ગુમાવી હતી અને ત્યારે સમગ્ર ગુજરાતનો આહિર સમાજનું હૃદય કંપી ઉઠ્યું હતું. ગત તેર તારીખે એવી જ એક ઘટના નર્મદા મૈયાના પેટાળમાં પોઈચા મુકામે આહિર સમાજના એક પિસ્તાલીસ વર્ષના ભાઈ અને એમની સાથે સાત બાળકો પાણીમાં તણાયા અને ઈશ્વરને સમર્પિત થયા. આ સદગત આત્માને શાંતિ મળે અને મા નર્મદા મૈયાના પેટાળમાં હજુ આયન ઝીંઝાળા નામનો બાળક એમના પેટાળમાં સમાયેલો, જે સાત દિવસ પછી પણ એમની ભાળ મળી નથી. એ દરેક મૃતક આત્માને શાંતિ મળે એવી આહિર સમાજ વતી આપનો દીપ પણ પ્રજ્વલિત છે. કાળિયા ઠાકરને પ્રાર્થના કરીએ, પરમ કૃપાળુ પરમાત્માને આપણે પ્રાર્થના કરીએ અને બે મિનિટનું મૌન પાળી અને આ સાતેય મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવીએ અને એમના પરિવારને આ દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે. આપણે દરેક આપણા સ્થાન પર ઊભા થઈ અને બે મિનિટનું મૌન પાળીશું. ઓમથી મૌન શરૂ થશે અને ઓમથી મૌન પૂર્ણ થશે. ઓમ શાંતિ. ઓમ શાંતિ.